Hi friends, aje apne banavshu vadharela marcha. તો એના માટે આપણે મરચાં છે તે લઈ લીધા છે. મરચાંને મેં સરસ રીતે ધોઈ અને સાફ કરીને લઈ લીધા છે. હવે આપણે આને કટિંગ કરી લેશું. તો તમારા ઘરમાં તીખું ઓછું ખવાતું હોય તો તમે મોરા મરચાં પણ લઈ શકો છો. મેં અત્યારે થોડા તીખા મરચાં લીધા છે. હવે આપણે કટિંગ કરી લેશું. તો આપણે આ બીનો ભાગ છે મરચાંમાં એ કાઢી લેશું. બધા જ બી છે તેને આપણે કાઢી લેવાના છે. હવે આપણે નાના ટુકડામાં કટિંગ કરી લેશું, બારીક નાના ટુકડા કરી લેશું આ રીતે. આ રીતે આપણે બધા મરચાં છે તેને કટિંગ કરી લેશું. તો મેં બધા મરચાં છે તેને કટિંગ કરીને લઈ લીધા છે અને સરસ રીતે ધોઈ પણ લીધા છે. હવે આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક ચમચી રાઈ એડ કરશું. રાઈ થોડી સતળાઈ જઈને એટલે આપણે મેથી એડ કરશું. તો આપણી રાઈ છે તે થોડી સતળાઈ છે. હવે આપણે મેથી એડ કરી દેવાની છે અને રાઈ અને મેથી છે તેને સરસ રીતે સાતળી લેવાના છે તેલમાં. તો ફ્રેન્ડ્સ, આ રીતે મરચાંનો સંભારો તો હરેક ઘરમાં બનતો જ હોય છે, પણ બધાની રીત થોડી અલગ હોય છે. જો આ રીતે તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે રાઈ મેથી સતળાઈ જાય એટલે આપણે મરચાં એડ કરી દેવાના. હવે આપણે હળદર એડ કરશું. તો અડધી ચમચી આપણે હળદર એડ કરી છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું અને આપણે હલાવી લેશું. તો ફ્રેન્ડ્સ, આવી નાની નાની રેસીપી પણ જમવાનો સ્વાદ વધારે છે, એટલે મરચાં તો બધાના ફેવરેટ હોય છે. તો આ રીતે તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. જો ઘરમાં કોઈ મેથી ન ખાતા હોય તો આ રીતે તમે આપશો તો જરૂરથી ખાશે અને ખાવામાં પણ હેલ્ધી રહેશે. આ રીતે આપણે તેલમાં થોડી વાર માટે મરચાંને સાતળવાના છે. તો મેં તેલ થોડું વધારે એડ કર્યું છે, એ તમને હું લાસ્ટમાં કહીશ. તો આપણા મરચાં છે તેને આ રીતે થોડી વાર તેલમાં સાતળી લઈશું. આ રીતે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. આ રીતે તમે બનાવશો તો બેની જગ્યાએ ચાર રોટલી પણ ખવાઈ જશે.
તો આપણા મરચાં છે તે સરસ રીતે સતળાઈ ગયા છે. હવે લાસ્ટમાં આપણે એક ચમચી ખાંડ એડ કરી છે. ખાંડ એડ કર્યા પછી થોડી વાર માટે આ રીતે મરચાંને હલાવતા રહેવાનું છે, એટલે મરચાંની તીખાશ છે તે થોડી ઓછી થઈ જાય અને ખાવામાં પણ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આપણા મરચાં છે તે બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણા રાઈ અને મેથીવાળા મરચાં છે તે બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લેશું. તો આપણે આમાં લાસ્ટમાં જે તેલ બચ્યું છે તેમાં તમે થોડું દહીં એડ કરીને ખાશો તો એકદમ સરસ રાયતા જેવો ટેસ્ટ આવશે. તો તૈયાર છે આપણા વઘારેલા મરચાં. Thank you for watch.